Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. 10 બજ ગઈ કા મમ્મી?
હા, 10 વાગી ગયા.
જો 10 વાગી ગયા ને કાનો અત્યારે જાગ્યો છે. જય શ્રી કૃષ્ણ
જય શ્રી કૃષ્ણ કરો બાબા.
જય શ્રી કૃષ્ણ કરો દીકો.
કરો, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ કર. હાલ હાલ, ડોલાલો શુક્લ.
ના ડોરાનો છોકરો છે બેટા.
બાએ જોઈને હાટું બનાવ્યા છે પૌવા, ઓનિયન પૌવા.
ના ડોરાનો છોકરો લે બેટા. જો કાન જો મામા જો.
મમ્મા મમ્મી.
હા હા હા, ઘડી ખાઈને ખાવ.
ડોળાળાને ખાવું નહીં એટલે મેં હમણાં ખવડાવ્યું ને, ન ખાધું.
હા હા, ઘડી ખાઈને ખાશે.
ઘડીક રહીને ખાશે હમણાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, આજના જમાનાનો માણસ સુખ કરતા શોખ પાછળ વધારે દોડે છે.
હા, શોખ શોખ છે તને બહુ?
શોખ પાછળ વધારે દોડે છે, એટલે જ તો ઊંઘવા માટે ગોળી લે છે અને ઉઠવા માટે અલાર્મ ગોઠવે છે.
સાચી વાત છે. હા, સાચી વાત છે. શોખ પાછળ દોડે, કમાવા પાછળ દોડવું પડે એટલે ઊંઘ ન આવે, એટલે ગોળી લઈને જ હુવું પડે, નકરા વિચારો દાવ્યા કરે.
ઊંઘ ન આવે અને સવાર ઉઠી ન શકે એટલે આરામ.
પછી મોડે સુધી જાગતા હોય એટલે સવારે ઉઠી ન કે એટલે અલાર્મ મૂકવું પડે.
હા,
તું ક્યાં ગઈ?
કાકાનો
તું ક્યાં ગઈ બેટા આમાંથી? તું ક્યાં ગઈ? લો લે, આમાં ટ્યુબ બધી ક્યાં ગઈ આપણી? લે જો, ટ્યુબ બધી ક્યાં ગઈ?
લ્યો,
લો, કાગો લઈ ગયો. આવ્યો તો ને આપણે ઘેર કાગો આવ્યો તો બેટા.
હે કાગો આવ્યો તો?
હું તો ટીવીમાં તો નથી જતો ઓલો.
કાગો કેમ બોલે?
કાગો કેમ બોલતો હતો બેટા? કાગ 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 એમ કરે. તું એમ ક્યાં કાગો કાગો આવતો પાકો આમ કાગો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
એવં સતતયુક્તા યે ભક્તા ત્વાં પર્યુપાસતે એ ચાપ્યક્ષરમવ્યક્તમ તેષાં કે યોગવિત્તમા.
સરસ. કાનોડી દાંત કાઢો રીટલીની જેમ.
જેટલી કેમ દાંત કાઢે બેટા? જેટલી કેમ દાંત કાઢે માં દીકુ?
કેમ કાઢે દાંત?
મૂડ નથી બેટા આજે? કેમ દીકુ? તારા મૂડ નથી આજે, મોડું થઈ ગયું.
વધારે સુવાઈ ગયું છે. જોતો જોતો.
પાછળ દૂધ પીધું એટલે ધ્યાન ચડી ગયું દૂધનું. બજરંગીનું કા બેટા?
દાદા પેલા રીટલીની જેમ દાંત કાઢ તો દાદા લઈ જાય.
દાંત કાઢ એટલે. હા,
રીટલીની જેમ દાંત કાઢ. બા કે ઘડીક લઈ જાવ ને બીજા અકરાન.
સવારમાં
જા
ચાલો
વાતાવરણ ફ્રેશ થઈ જાય.
જા, લઈ જાય, જા.
ચાલો.
જો જા, જાય છે દાદા.
આજે ટાટા કરે છે, ટાટા થાય છે. આજે જલ્દી એટલે એ જો અહીંયા આવે છે.
એ ભાઈ ગો.
દાદા ટાટા જાય છે તો વહી ગયા છે. દાદા વહી ગયા લે.
આવતો રે, આવતો રે. ટાટા કહી દે દાદાને.
બધા મામ લેવા જાય છે.
કહી દે ટાટા દાદાને.
મામા લેવા જાય.
કા કા તો કેમ
જા વહી ગયા લે. જો તો આ તો મોડું થઈ ગયું.
રિહાણો.
આ તો મોડું થઈ ગયું. જો. જા વહી ગયા.
ગયા, લે લે, વહી ગયા, લઈ લે લે, ન લઈ ગયા એ.
જા તો વહી ગયા જા. મામ ચાલો બસ. પાછો માન માગે.
હા, કે મને લેવા આવશે પાછા એમ મમ્મી. કાનો ટાટા.
Bye bye.
Tata.
શું કહે કાનું?
હાલો હાલો જાઓ. આ જો કાનાને લઈને આવી છું ગાર્ડનમાં. કાનો હિંચકા ખાય છે. દાદા દાદા. તો અહીંયા જો બપોરનું જમીન નવરા થઈ ગયા. હું બનાવ્યું હતું? દૂધો.
દૂધી સા દૂધો ને દૂધી.
દૂધો બનાવ્યો હતો, દૂધાનું શાક ને રોટલી ને. અત્યારે જો અહીંયા કાના માટે મોસંબીનું જ્યુસ નીકળી રહ્યું છે.
તાર તું પી જા કાનન, તાર તું ગાડી છે.
ના ના, કાનો પીશે ને, રેવા દ્યો.
તું પી જા. ના, કાનન લાવશું બીજું. પી જા તાર બીજું.
કાના માટે બીજું લાવશો તમે? તો કાના માટે બીજું લાવશે તો આપણે પી લઈએ. મોસંબીનું ઠંડુ છે, થોડુંક ઠરવા દઈશું ને આપણે.
હા.
બહાર રાખીએ એમને એટલે ઠરી જશે. અને પપ્પા આવી ગયા છે, જમી કાઢીને થઈ ગયા ફ્રી. મારે કાનુડો જો, લે મારે કાનુડો પણ, કાનુડો પણ, કાનુડો પણ. દાદાના ચશ્મા, દાદા દાદા, હું કાનુ દાદા કોણ લે, ક્યાં છે દાદા?
દાદા ક્યાં બેટા?
ચશ્માની તો એસી કી તેસી કરી નાખે મારે કાનુડો. હે કાનો, ન્યા પહેરવાના હોય, ક્યાં પહેરવાના હોય?
હવે કેવા ગેમ લાગે?
ત્યાં. અરે વાહ.
દાદા રાખજો.
કાનો શું પીવે છે? કાનો શું પીવે છે?
દાડાનું જ્યુસ પીવું કે.
જો મમ્મી એના માટે બનાવ્યું છે દાડમનું જ્યુસ. જો તો મોઢું જ નથી ખુલતો કા મમ્મી?
એ છે ને ચશ્મા કોકો હતો ને એને દબાઈ ગઈ આંગળી.
એવું થયું એટલે રોવું આવતું હતું.
એ હાથે નાથે એ હાથે નાથે
અલ અલ.
મને કેવા માંડ્યો આમ શું થયું આને?
હે કાનો, કાનો, કાનો ક્યાં જ્યુસું પીવે છે?
પી લે
હાલી કરી જવાની ને હવે.
હા, કે.
જો, શેમાં કાઢ્યું મમ્મી? મોસંબી નોલામાં જ કાઢ્યું? સારું નીકળે એમાં? એમાં તરત નીકળી જાય કા?
સારું નીકળે.
ઓલો અડધું કરીને મૂકી દેવાના બે.
ફાડા ફાડા કઈ મૂકી દેવાના.
ઓલા દાણા કાઢવાની કઈ ઝંઝટ જ નહીં.
ફાટું ફાટું કઈ મૂકી દેવાનું, સરસ નીકળે.
મોસંબીનો જ્યુસ કાઢવાનું જે મશીન છે ને, એની અંદર જ તે બે ફાડા કરીને દાડમને મૂકી દેવાના. ન્યૂ ટ્રીક કા મમ્મી?
પૂરે પૂરો પૂરો નીકળી જાય રસ.
ઈઝી અને જલ્દી નીકળી જાય ને દાડમ ફૂલવાની ઝંઝટ ન રહે. તો ઈઝી અને નવી ટ્રીક સાથે દાડમનો રસ તમે એમાં કાઢો કે નહીં, જણાવજો.
હા, સરસ નીકળે જો પણ. જો આવો એકદમ ગુલાબી દાણા ચેપાય ને તો ધોળું નીકળે છે અંદરથી.
હા, હા, બ્લેન્ડર ફરે ને એટલે.
હા, એટલે વ્હાઈટ વ્હાઈટ નીકળે છે અંદરથી.
હા, આમાં તો રસ જ નીકળે ખાલી.
આમ આખો આખો રસ જ નીકળે છે અંદર, કેમ કે પાણી ન ઉમેરવું પડે કાંઈ.
તો જો અહીંયા વાગી ગયા છે 4:15 જેવું થયું છે. હા, 4:15 થયા છે અને પ્રાશિવભાઈ જાગી ગયા ને આજે હું એને ગાર્ડનમાં લઈને ગઈ હતી ને, તો ત્યાં એક ભાઈ રમાડવા લઈને આવ્યા હતા ને છોકરાને મોનેકો બિસ્કીટ લાવ્યા હતા. તો ભાઈની બહુ ભાવે. અત્યારે લેવા ગઈ હતી હું મોનેકો બિસ્કીટ. અમે પહેલા વહેલા બિસ્કીટ ખવડાવીએ જ કા, નહીતર આપણે ઓલા રાગીના ખવડાવતા, કુકીઝ આવે એ ત્યારે ખાતો નહીં ને અત્યારે જોઈએ ને આ બિસ્કીટ ભાવે છે.
આલુ બેટા. હા,
મીઠું મીઠું કે તો એ રાઉન્ડ રાઉન્ડ કરવા માંડ્યો. લે, મીઠું મીઠું કહેવાય. મીઠું મીઠું કેમ કહેવાનું? કેમ કહેવાનું મીઠું મીઠું? આ છે ને ભાઈ, દાડમનું જ્યુસ તમે આગળ જોયું હતું ને, પાયો તો ઉલટી કર્યો કા મમ્મી? નકરો જાજુ પાણી પીને પછી એ પાણી પીધું ને તે ભાઈ ખાધા વગર જ હોઈ ગયા.
જાજુ બી ખવાઈ ગયું.
બા આગળ છે એ લઈ લે દીકરા. પેલા પેલા આ ખાઈ જા માર કાનુડો.
ઓવરફ્લો થઈ ગઈ હતી એટલે.
હા, એટલે વેલો જાગી ગયો મીઠુડો. એ મીઠું, મમ્મમ લઈ આવી? મમ્મા, મમ્મા લાવી? એ મીઠું મીઠું, અરે પણ મીઠું મીઠું,
અરે અરે, એના મેળમાં ન રહ્યું.
એલા મીઠું મીઠું કાનો, મીઠું મીઠું કેમ કરવાનું કે તો? મીઠું મીઠું કેમ કરવાનું?
ખાટલા જેવા આવકડાય
મમમ મમમ એમ કરતો હતો તું. ઠેઠ અંદર પોગી ગયા ને મમ્મી, ઓલા શું કહેવાય ગાર્ડન ની આપણે બે ગેટની અંદર, તો ખૂટી ગયું બિસ્કિટ. પછી હું ખવડાવતી ખવડાવતી આવતી હતી કે મમમ મમમ. જો ખાય, જો ખાય.
જોવે પછી. હા, ખા ખા,
તું ખા, મારો દીકો ખા હો.
તું ખા.
બા ખવડાવે, બા ખલાવો કે બાને નહીં, બા તને ખલાવે. જોજે, એ ખાઈ જાય છે મમ્મી. હવે નાના ન કરતા, એ અંદર ઓગળી જાય, નથી વાંધો આવતો. ગમે ઓલી બાજુ દાઢ આવી છે ને, અહીં અહીં કરીને ખાઈ લે.
હારી આખી નીકળી ગઈ છે.
હા, મીઠું મીઠું
એ બાજુ આખી નીકળી ગઈ છે. તે પેલા કેટલા જાડા હતો ભગો, આ સાઈઝ પતલી કરી નાખી.
મીઠું મીઠું કેતો કાનું, કાનું રાઉન્ડ રાઉન્ડ કરતો. જોજો, મારો દીકરો હમણાં રાઉન્ડ રાઉન્ડ કરશે.
અને મોઢા મૂકતો જા દીકરો.
લે.
બડા હું દાપા કે દાપા.
એ આપો. એ એ કેવું લાગે? મીઠું મીઠું? હે?
મામા બા મામા.
હા, એમ જ કર્યું. મમ મમ મી કે.
બા મામા.
હે કાનો? ત્યારે છે ને એક બીજા લાવી છું, પાર્લેના ઓટ્સ એન્ડ બેરી છે. લો બતાવું તે તમને. તમારે બધાને એવડાઈ આવે છે કે નથી આવતા? અમારે અહીંયા તો ઘણા ટાઈમથી આવે છે ઈ ઓટ્સ એન્ડ બેરી.
આલે આપલો ને કો. આપી કો.
જાબા આપે મમમ. ચલો જો આમાં મૂકી દીધા, પછી હવાઈ ન જાય.
હાલ આ હાલ.
હું છે?
હાલે. એ તો ગયું.
જો.
ગયું છે ને ગયું.
હા, આ સ્વીટ હશે થોડું. આ લાવી છું જો, ઓટ્સ એન્ડ બેરીઝ. તને ભાવે છે આ? મામામ, તારું મામામ ક્યાં ગયું? લે, અરે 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 અરે, પણ આવડો ટુકડો એ તે અહીંયા રહી ગયો ને પાછો.
અરે વાહ.
લાવ આ લાવો, આ આપો મમ્માને. પ્રાશિવ લે. કાનો જોજો હો, હાફા કરી જાય.
એ જો મને.
એ ગરબા રમે છે હો.
અલા અલા અલા.
એલા એલા ગરબા રમે છે માર કાનો.
આંબલિયાની ડાળે કુરકુર બોલે હું આ ગવી.
કયું?
એટલે આંબલિયાની ડાળે.
નથી મને યાદ આવતું. ઓલું લાય તાર રૂમાલ. આ રૂમાલ આપો મમ્માને.
મને મોનરડું બીવડાય.
લાવો મમ્માને આપી દો.
નહીં, કપડું લાય બેટા, લાવો. મોટલું સોનું છે ને એ લાવો.
મોઢું લૂછ નાખ, મોઢું લૂછી નાખ માર દીકરો. એ મોઢું લૂછ નાખ. અરે વાહ ભાઈ.
લે, આલે.
હા. લે મમ્મમ ખાતો જા. એ jumping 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 jumping. એ પડ્યા. એ રાઉન્ડ રાઉન્ડ કર્યું હો.
તબા ગાઈસ.
ગરબા ગાતા આવડે છે દીકુને?
ગાઓ.
હે કાનો? એ રાઉન્ડ રાઉન્ડ કર્યું હો. એ એ એ એ એ રાઉન્ડ રાઉન્ડ કરે છે હો કાનો. એ
આમ ટ્રાય કરે.
હા, તો જો વાગી ગયા છે 7 અને આજે છે જમવામાં આખા રીંગણ બટાકાનું શાક અને રોટલી, ભરવા બેંગન પોટેટો રોટલી. મમ્મીએ તો કેટલી ભૂખ લાગી ને તો ખાઈ જ લીધું કા? કેમ બહુ લાગી ભૂખ. અને આજે હાર્દિક વહેલા આવી ગયા છે. કેમ આજ વહેલા?
ખાવો તો ના ના, આ બધું ખાવ.
હે, રજા પડી ગઈ?
બે જ નહીં.
કેટલા દિન વેકેશન? નહીં? જો આજે વહેલા છૂટી થઈ ગઈ ને લઈ આવ્યા જો મોસંબી મસ્ત મજાની તમારા માટે લાવ્યા છે.
હમ.
તમને બીમારી આવી છે?
હમ.
મજામાં?
મજામાં મજામાં.
મજામાં એમ છે.
આજે તડકો નીકળ્યો આજ તો.
અરે, આજે અમે ચાલવા ગયા ને હમણાં વોકિંગ કરવા, થામો તડકો આવતો જ બોલો. આ તો એમ થયું રાતે ગયા હોત તો સારું હતું એમ.
તડકો હતો.
હા, તડકો આમ સામો જ તે પ્રકાશ આવતો તડકાનો મમ્મી.
બપોર હાર તડકો થાય.
હા.
સવારનો હારો તડકો.
તો
બપોરનો નથી આમ.
હા.
રોજ જેવું આવે.
તેવું છે. આજે છે ને અમે ચાલવા ગયા 6 વાગે, તો ચાલીને આવ્યા ને જતા હતા ને મતલબમાં 5:45 જેવું થયું હશે. સામે એકદમ જ તે તીખો તડકો હતો, નહીંતર આટલા વાગે તો અમે ઘણી વખત જઈએ ને ત્યારે કાંઈ તડકો હોતો નથી. શું?
આવો 6:30 તડકો એવો ન દેખાય એમ એટલો બધો.
હા, નથી જ હોતો, પણ ખબર નહીં કેમ આટલો બધો આજે હતો. આજે સવારનો તડકાવાળો જ દિવસ હતો. અને હાર્દિક તો આવીને જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને. શું કરો તો?
હળદર દૂધ કરી.
ગળામાં બળે છે તો હળદર વાળું દૂધ કરે છે ને અહીંયા દાદા દીકરો જો બે રમતી. પ્રાશિવ, ક્યાં ગયો તો તું? હાલો હાલો, કાનો બોલે? હાલો, શિવ શંભુને ફોન કરે છો તું? હે કાનો? એવું છે. જમવામાં તો આજે આગળ જોયું ને એમ સાદું સિમ્પલ ભરેલા રીંગણાનું શાક ને રોટલી જ હતું. તો ચાલો, હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.